પાવન પર્વની ઉજવણી. હાલ વાહ
જયદીપભાઈ થી શરૂઆત.
એટલે તો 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 કેમ ખબર જ પડી છોકરાને ન બીવરાવાય એમ?
મેં ક્યાં બીવરાય?
ના, તું સા તું હતી ભેગી હાલ, તું આવી જા. લાકડી મૂકી દે, તું આટી ભાઈ મને તો તારોય વારો પડી જાય. હાલ હાલ હાલ, મૂકી દે, મૂકી દે. કેમ ઈ તમે બધાય સપોર્ટરમાં હતા.
ઓયલો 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 હોળી ધૂળેટી
ક્યાં ગયો? હાલ આમ આમ સામે આવી, સામે આવી.
હું તો જે આવ્યો.
તું એને દેખાતો નથી બાકી તો તું આવ્યો છો.
જો પીયું, જો આનોય વારો કાઢ્યો જો.
અમારી કોઈ ટીચકી તું હતી. જો બધાય માર્યા. હવે ભૂત દેખાડે ને એટલે મમ્મીને કહેવાનું આ લાકડી લઈને બધાને તોડી નાખે. હું ઈ તું જ છો એનો સપોર્ટર, મેઇન સપોર્ટર, મેઇન કાર્યકર્તા તું છો, બરોબર?
લાગે
તો કેમ તો છોકરીને બીવડાવો છો?
આપણે પોતાના મનમાંથી હોલિકા પ્રગટાવી.
હાલો બધાય બધાય
અમે ને અમે ને કઈ વાર ભૂત દેખાડ્યો.
લાઈનમાં ઉભા રહ્યો.
અંગૂઠા પકડો, લાઈનમાં ઉભા રહો. હાલો
મમ્મી ચાલો તારો
ના, એવું
હાલો તો તો પપ્પા ખાવ.
રોવાનો વારો હવે. ઓલા બેન ખબર છે ત્યારે હોળીમાં નારિયેળ રમે, આપણે એવું કહેવાનું બેને લાકડીથી રહીમાં.
પીયો હવે ભૂતથી બીવડાવે ને એટલે તાર મમ્મીને કહેવાનું આ લાકડી લઈ લઈને દઈ દેવાની બબે.
ઓલું શ્રીફળ રમે આજે હોળીમાં.
હાલ ભાઈઓ, હાલ
હો
જો બેન પાછળ જ છે.
જવાના બતાય
તો દીપડા ઉપાડી લે.
તારે લાકડા પાટિયા કેમ ઓછા?
હાલ મારી
કેની ભાઈ ને હું થયો?
હાલો ખેની ડાન્સ ચાલુ કરી દે બધાય.
એ ખેની ભાઈ
હાલો હાલો ભાઈ જોડાઈ જાઓ બધા ખેની ડાન્સમાં. હાલો હાલો
છૂટે છૂટ જાય હો પણ કેની ભાઈ કેની ભાઈ ને એમ થયું કે આ કંઈક રમત કરે છે એમ.
હાલો જયદીપ.
રમત.
હાલો એક્શન.
તારો રોવાનો વારો.
આગળ જો ગાડી ગમે ત્યાં ભટકાય છે, નક્કી નહીં, છૂટે છૂટ જાય છે. હા ખેની ભાઈ ચલો ફટાફટ.
વોકિંગ થઈ જાય.
ટિફિન ખિલાતા હે ઈ કે.
ટિફિન ટિફિન ખિલાતા હે.
દોડો દોડો બધા જલ્દી.
જલ્દી.
ખેની
ખેનીભાઈ દોડો, ખેનીભાઈ દોડો એટલે બધા દોડે.
એની નહીં દોડતા, એની નહીં દોડતા.
ખેની ભાઈ over fast, over fast, over fast.
દોડો દોડો દોડો.
એ
જયદીપભાઈ તો નીકળી જ ગયા.
એટલે હાલ્યું આ તો હોય.
આમ હાંકવાનું હતું. ત્યાં અવરું હાંકવું પડે.
દેખ તો ધોરા ધોરી.
હાલું.
દોડ લાડો દોડ.
અલા હવે તમને એમ કીધું.
नहीं देख तो
એવું સાઈડમાં રહે હાલે. એની મોર થાતો ને.
नहीं पड़ता है, देख तो હવે ટેંગ ધોવા નહીં, હવે ટેંગ નહીં ધોવા।
જેને પણ અખંડ મોજ.
આજ આખો દી આજ કર્યું તમે.
हाँ देख तो पास नहीं पड़ता काम करे, नहीं पड़ता है,
બસ ખીનભાઈ બસ, રૂક જાઓ રૂક જાઓ, ડાન્સ કરો ડાન્સ કરો.
हाँ नहीं पड़ता है। हाँ हाँ
ગાના ગાને તેની ગાને
હેપી હોલી હેપી હોલી.
हाँ हाँ हाँ
તમે જો પાર્થભાઈ, લાવો
बेटा
ના ના ના.
જાઓ ઘડી.
હા હાલો ચાલો ચાલો
हाँ
હા
હાલો હાલો બોજી ભાઈ હાલો હાલો હાલો.
सुगर सुगर कोई नहीं पड़ता है।
હા, હાલો હાલો. Happy Holi, happy Holi.
Sugar sugar हाँ शुगर शुगर
લાડો તું જા ઘડીક. હેપી હોલી, હેપી હોલી, જાઓ.
हाँ शुगर शुगर हाँ पगला है।
હા હા, જયમી મંડળી. હાલો
ખાતા લેખના
नहीं नहीं हाँ हाँ नहीं नहीं
લાડો તું જા. હા,
हाँ शुगर शुगर
ગીત ગાઓ, ગીત, ગાના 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 ગાઓ.
हाँ टाका पड़े टाका पड़े तू हाँ टाका पड़े।
ચશ્મા પહેરવા જઈએ. હાલો, દેખાતું નથી,
हाँ
હા,
દેખાતું નથી.
हाँ देखते पाবে।
હા, દેખાતું નથી. હાલો,
हाँ टीवी
ગાના ગાના. હા હા,
હોલી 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 હોલી.
જાઓ તમે બધાય.
રાજા થઈ ગયો એટલે
હેપી હોલી હેપી હોલી.
એને
हाँ
એની ફોગ એક્ટિંગ પણ એમ થાય,
તમે એમ કરો પગ,
આપણે એટલું બધું ન
ના થાય એમ.
એ તો તમારા પગ ઢહેડાય
આમાં
એના માટે પ્રેક્ટિસ કરવી પડે.
એટલે હાથી કરો.
પ્રેક્ટિસ કરો પડે,
આ ભૂત આ પીઝા છે. આટલો સારો.
એ પછી ભેગું થાય. બસ
એને એમ પગ ને હાથ બે જી હાલે, ઈ નો હાલે તારાથી.
हाँ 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 हाँ
તો ખાતા લીખો, ખાતા કેટલા રૂપિયા છે મારા?
हाँ थाना पुलिस। हाँ हाँ खाता लिखता है थाना मालिक।
મારા કેટલા રૂપિયા થયા?
બધાય
हाँ थाना पुलिस लिखता है। हाँ टाका नहीं गिनता है तो पुलिस नहीं तो वही खाता लिखता है।
પૈસા નથી ગણતા? મફતમાં દઈ દો બધાને,
हाँ आते मलाई टाका गिनती करता नहीं।
મફતમાં.
हाँ हाँ सब टाका नहीं खाता है।
ઓડિયન્સ બધું અહીંયા લેર કરે છે.
हाँ थाना पुलिस, हाँ थाना पुलिस,
પેટમાં દુખાતી હતું એવું કર્યું પણ.
हाँ थाना पुलिस।
હાલો ભાઈ હાલ્યો, હવે પાર્થભાઈ કરશે એકલા એકલા.
हाँ क्या करे हाँ क्या करे
નોટી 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 કરો.
નોટી નોટી કરીને થેકવી દીધા.
मैं तो टाका है कोई नाम बाला टाका कमाए नटी
જો જો આમ ચાલુ થઈ ગઈ પરેડ. હા હાલો જોડે જાઓ.
નોટી નોટી નોટી.
नटी नटी कभी भी जाए
કે બીજ जिसकी बीवी
આમ ગાડી
હાલ્યો
जिसकी बीवी કાલી ઉસકા ભી બડા નામ હે કે.
ગાડી આમ
હાલ્યો.
એનું શું કરવાનું?
એનું કાંઈ નહીં કરવાનું.
કોલસાની જરૂર ના પડે,
હા
કોલસાની જરૂર ના પડે. આ બાજુ, એ બાજુ શરત પૂરી થાય છે ન્યા. આ બાજુ, આ બસ એમ જો.
એને
હવે આ બાજુ આમ, ઈ આમ પરેડ થતા થતા ને શરતમાં.
રિવર્સ લીધી.
हाँ नहीं।
ઓટી ઓટી હાથ નહીં, ચોવીસ કે બારા નહીં, કલાક નહીં, ચોલીસ ચાલીસ દાદા
હા, બોલ દે બોલ દે બોલ દે, મમ્મી કો બોલ દે.
સાફ કર.
આમ એવું એ આમ દેખાડ્યો, આમ આમ થાય. એને આમ ખાલી આમ હથેળી દેખાડી કે મમ્મી કો બોલ દો, બોલ દે. હાલો હવે ફેરની માત્રામાં કરી દે.
ખૂબ સરસ, ચાલો ખૂબ મજા કરી. આવી જ રીતે અમે અખંડ મોજ જ્યારે પણ મળે ત્યારે કરતા રહીએ છીએ. આખો દિવસ ઘણા બધા prabhuji માનસિક અસ્થિ માનસિક અસ્થિ લોકોનો આશ્રમ છે, એટલે આખો દિવસ ઘણું બધું અમારે સહન કરવાનું થતું હોય છે. એટલે કોઈ પણ વ્યક્તિ જે prabhuji સાથે અમે હસી મજાક અને એની સાથે આનંદ આનંદ મેળવતા રહીએ છીએ, તો એમાં એવું ન સમજવું કે તેની મજાક મસ્કરી કરીએ છીએ. આવી અમારે નાની નાની જ્યાં પણ ક્ષણ મળે ત્યાં અમે મજા કરતા હોઈએ છીએ. એટલે વિશેષ કાંઈ નહીં, આવી જ રીતે આનંદ કરતા રહીશું અને કરાવતા રહીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરતા રહેજો. ચલો બધાને જાજા કરીને જય મા અમર, શ્રી દેવીદાસ, જય શ્રી કૃષ્ણ.